નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું ગુજરાતના અનેક જિલ્લાઓમાં આરોગ્ય કર્મચારીઓ હડતાળ પર ઉતરેલા છે. એમની કેટલીક એવી માંગણી છે જે સરકાર પૂરી કરશે એના પછી આ હડતાળ બંધ થશે. એટલે 17 માર્ચ આજથી લગભગ અઠવાડિયા પહેલાં આ હડતાળ શરૂ કરેલી છે. હવે તાજેતરમાં સરકાર દ્વારા કર્મચારીઓ પર કડક વલણ અપનાવવામાં આવ્યું, તો શું છે એમની માગણી, આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીએ. અહીં આગળ તમે જોઈ શકો આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ છે એમની સાથે પોસ્ટર લઈ અને છેલ્લે 17 માર્ચથી હડતાળ ઉપર છે. હવે સરકાર એમની માગણી ક્યારે પૂર્ણ કરે છે એ ભવિષ્યમાં આગળ આપણે જોઈશું. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીએ આજે હડતાળ છે કેમ લાગુ પાડવામાં આવી તેના વિશે. આરોગ્ય વિભાગના કર્મચારીઓ 17 માર્ચથી અચોક્કસ મુદતની હડતાળ પર છે. આરોગ્ય કર્મીઓએ છેલ્લા 9 દિવસથી પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અને હજારોની સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે પહોંચ્યા છે, જે કેન્ડલ માર્ચ યોજી અને અનોખો વિરોધ સરકાર સામે નોંધાવ્યો હતો. સરકાર જ્યાં સુધી જીઆર ઠરાવ નહીં કરે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે તેવી ચીમકી ઉતારી છે. હવે સરકાર સામે આંદોલન કર્યું એટલે સરકારે ઘણા કર્મચારીઓ હતા એમને ઘર ભેગા પણ કર્યા. આરોગ્ય વિભાગે એસ્મા લાગુ કર્યો હોવા છતાંય આરોગ્ય કર્મીઓ અડગ રહ્યા છે. એસ્મા લાગુ હોવાથી સાબરકાંઠા જિલ્લા પંચાયતે યુનિયન મહામંત્રી આશીષ બારોટને છૂટા કરવાનો પણ આદેશ આપ્યો છે. અહીંયા આગળ બાજુમાં તમે જોઈ શકો આરોગ્ય વિભાગના કર્મચારીઓ હડતાળ પર ઉતરેલા છે તે. બીજી તરફ સાબરકાંઠામાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ હડતાળ કરતો તેમને નોટિસ ફટકારવામાં આવી છે અને આરોગ્ય વિભાગે 20 માર્ચથી 700થી વધુ કર્મચારીઓને કામગીરી પર આવવા માટે નોટિસ આપી છે અને કાર્યવાહી પણ શરૂ કરેલી છે. નોટિસના કારણે 117 કર્મચારીઓ ફરી પાછા નોકરી પર જોડાયા છે, જ્યારે 7 કર્મચારીઓને ટર્મિનેટ કરવામાં આવે છે અને હજુ પણ 457 કર્મચારીઓ દ્વારા આ હડતાળ ચાલુ જ છે. તેમને 24 કલાકમાં ખુલાસો કરવાનું અલ્ટિમેટમ અપાયું છે. હવે આની આગળ આપણે જોઈશું કે સરકાર સામે હડતાળ કેમ કરવામાં આવી તે અને ભવિષ્યમાં આના પર ચર્ચા કરીશું કે શું સરકાર આની સામે ઝૂકશે કે નહીં. અહીં આગળ તમે જોઈ શકો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, હડતાળ પતાવો નહીં તો સરકાર કડક પગલાં લેશે. એટલે હવે સરકારે એમની સામે કડક પગલાં લેવાનું નક્કી કરેલું છે અને ઘણા બધા કર્મચારીઓને ઘર ભેગા પણ કર્યા. તો શું છે આરોગ્ય કર્મીઓની માગણી એના વિશે વાત કરીએ તો આંદોલન કરી રહેલા આરોગ્ય કર્મીઓની મુખ્ય માંગણીઓમાં ટેકનિકલ કૌશલ્ય આધારિત પગાર ધોરણ લાગુ કરો. એટલે ગુજરાતમાં આંદોલન થાય તો બે પ્રકારે આંદોલન હોય, એક તો ભરતી માટેનું આંદોલન હોય અથવા બીજું પગાર ધોરણ વધારવા માટેનું આંદોલન હોય. ખાતાકીય પરીક્ષાઓ રદ કરવી, આરોગ્ય કર્મચારીઓના ગ્રેડ પેમાં સુધારો કરવા અને ટેકનિકલ ગ્રેડ પેનો સમાવેશ કરવો, એના માટે હડતાળ કરવામાં આવેલી છે. ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ આપવી અને ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવામાં માંગ સાથે અચોક્કસ મુદતની હડતાળ પાડી છે. હડતાળને એક સપ્તાહ એટલે 9 દિવસ જેટલો સમય પસાર થવા આવ્યો ત્યારે આરોગ્ય વિભાગને આંદોલનકારી કર્મચારીઓને આખરી અલ્ટિમેટમ આપ્યું છે.
એટલે આરોગ્ય વિભાગ દ્વારા હવે આખરી અલ્ટિમેટમ આપવામાં આવેલું છે અને ઘણા બધા કર્મચારીઓને છૂટા કરવામાં પણ આવ્યા. અહીં આગળ તમે જોઈ શકો, ગુજરાતમાં દિવસે ને દિવસે જે હડતાળ હોય, આંદોલન હોય, એ દિવસે વધી રહ્યા છે. તેનું મુખ્ય કારણ શું? હમણાં તાજેતરમાં જ ટેટ ટાટ પાસ ઉમેદવારોએ પણ આંદોલન કરેલું હતું અને એના પછી હવે આરોગ્ય વિભાગે પણ હડતાલ શરૂ કરેલી છે. તો ક્યાંક ને ક્યાંક આની પાછળ સરકારનું બેદરકારી જોવા મળે છે. તો આગળના સમયમાં આપણે ચર્ચા કરીશું કે આંદોલનકારીઓની જીત થાય છે કે આની સામે સરકારને ઝૂકવું પડે છે કે નહીં. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.